નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ આઠની અંદર ચેપ્ટર નંબર આઠ છે બૈજિક પદાવલીઓ અને નિત્યસમ, એના સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણના પહેલા દાખલાનો અભ્યાસ કરવાનો છે, જેની અંદર આપણને સંખ્યાઓ આપેલી છે, પદાવલીઓ આપેલી છે અને દરેક જોડ માટે આપણે ગુણાકાર મેળવવાનો છે. બરાબર? એના અંદર ચાર પાંચ દાખલા છે આપણે ગણવાના થાય છે. પાંચ દાખલા છે કે નીચેની પદાવલીઓના દરેક જોડ માટે આપણે ગુણાકાર શોધવાનો છે. જેની અંદર પહેલી આપણને સંખ્યા આપેલી છે ફોર પી પ્લસ ક્યુ વત્તા આર. તો જો વિદ્યાર્થી મિત્રો, આપણે શું કરીશું? આ જે ફોર પી છે એને એમનો એમ લખવાનો, બરાબર? જે અલ્પવિરામ છે ત્યાં આપણે કૌંસ પાડી દઈશું. ક્યુ વત્તા આર આપણે શેનામાં લખશું? કૌંસમાં લખશું. જ્યાં પણ પ્લસની અથવા માઇનસની નિશાની હશે આવેલી, એ રકમને આપણે કૌંસમાં લખવાની થાય છે. ઓકે, જો દાખલા તરીકે આપણે અહીંયા એ છે અને કૌંસની અંદર બી વત્તા સી છે, તો આનો ગુણાકાર કઈ રીતે થાય? સૌપ્રથમ આપણે શું કરવાનું? એ ગુણ્યા બી, પછી પ્લસની નિશાની આવે અને ત્યારબાદ શું કરશું? એ ગુણ્યા સી. તો આવી રીતે આપણો જવાબ આવી જાય. અથવા તો બીજું આપણે ઉદાહરણ બે છે અને કૌંસમાં ત્રણ વત્તા ચાર છે, તો આનો જવાબ શું આવે? બે ગુણ્યા ત્રણ કરવાનું. શું કરવાનું? બે ગુણ્યા ત્રણ અને પ્લસની નિશાની. પછી શું કરશું? બે ગુણ્યા ચાર, બરાબર? બે ગુણ્યા ચાર, તો આપણો જવાબ શું હશે? બે તરી છ અને ચાર દુ આઠ, બરાબર? તો આવી રીતે આપણે જવાબ મેળવવાનો છે. ચાલો, તો અહીંયા આપણી પાસે શું છે? ફોર પી છે. ફોર પીનો ગુણાકાર કોની સાથે કરશું? પહેલાં લખી દે ફોર પી. ફોર પીનો ગુણાકાર પહેલાં ક્યુ જોડે, વચ્ચે પ્લસની નિશાની. ત્યારબાદ પછી ફોર પીનો ગુણાકાર કોની જોડે કરશું? આર જોડે કરીશું. ચાલો, ફોર પી ગુણ્યા ક્યુ એટલે કેટલા થાય? ફોર પી ક્યુ વત્તા, ચાલો ફોર પી ગુણ્યા આર કેટલા થાય? તો ફોર પી આર કેટલા થશે? ફોર પી આર. અને આપણો આ શું થશે? ફાઇનલ જવાબ થાય છે. રેડી? તો આપણો ફાઇનલ જવાબ શું થશે? ફોર પી ક્યુ વત્તા four P R. Okay, video pause કરીને લખી લો. ત્યારબાદ બીજો દાખલો ગણીએ આપણે. ઓકે, તો બીજો દાખલો શું છે? એ બી છે, તો લખવાનું એ બી અને અહીંયા કૌંસ પાડીશું. આ માઇનસવાળું છે એટલે પદને આપણે કે નામ લખશું? કૌંસમાં લખવાનું થાય. હવે શું કરીશું આપણે? તો એ બી ગુણ્યા શું કરીશું? એ કરીશું. રેડી? ચાલો, વચ્ચે કેવી નિશાની? માઇનસની. પછી શું કરીશું? એ બી ગુણ્યા બી, એ બી ગુણ્યા બી, બરોબર? ચાલો, તો હવે આપણને જવાબ શું મળશે? એ બી ગુણ્યા એ, આ એ અને આ એ એટલે કેટલો થશે? એનો વર્ગ અને બી, વચ્ચે માઇનસની નિશાની. ચાલો, એ અહીંયા એ નથી એટલે એક જ વાર એ લખી દઈએ. ત્યારબાદ શું છે? બી ગુણ્યા બી એટલે બીનો શું થાય? વર્ગ થાય. અને આપણો ફાઇનલ જવાબ થશે. વિડીયો પોઝ કરીને લખી લો.
ઓકે, ત્યારબાદ ત્રીજો દાખલો છે, તો એના અંદર જુઓ, એ વત્તા બી છે એટલે કૌંસમાં લખીશું એ વત્તા બી, પ્લસ ને માઇનસવાળો જે બી એને કૌંસમાં લખવાનું છે અને એનો ગુણાકાર કોની સાથે કરવાનો છે આપણે? સેવન એનો વર્ગ અને બીનો વર્ગ. ચાલો, તો અહીંયા સૌપ્રથમ શું છે? એ છે, તો લખવાનો એ ગુણ્યા સેવન એ વર્ગ અને બી વર્ગ, વચ્ચે કેવી નિશાની? પ્લસની નિશાની. ત્યારબાદ શું છે? બી, તો બી ગુણ્યા શું કરીશું આપણે? સેવન એનો વર્ગ અને બીનો વર્ગ, ને હવે કરીશું હિસાબ. ચાલો, અહીંયા સેવન છે એમને મૂકી દઈએ આપણે. હા, આ એ અને આ એનો વર્ગ, તો કેટલી થશે? આ બે ઘાત અને આને કશું નથી એટલે એક ઘાત, બે ને એક ત્રણ, એટલે એનો શું થશે અહીંયા? ઘન થશે અને બી વર્ગ એમનો એમ વત્તા. ચાલો, આ શું છે? બી છે, અહીંયા સેવન એમને મૂકી દઈએ આપણે. હવે બી છે અને અહીંયા એનો વર્ગ છે, તો પહેલાં આપણે શું કરશું? એનો વર્ગ એમનો એમ લખી દઈએ અને બીનો વર્ગ અને બી એટલે કેટલા થાય? બીનો ઘન થાય. આ આપણો ફાઇનલ જવાબ થશે, લખી લો. જો વિદ્યાર્થી મિત્રો, દાખલા તરીકે અહીંયા એનો ઘન હોય ગુણ્યા આપણને એ કરવા કે તો કેટલું થાય? એની કશી ઘાત નહીં એટલે એક ઘાત થાય, બરોબર? તો ત્રણ ને એક ચાર, આનો જવાબ શું આવે? એની ચાર ઘાત જવાબ આવે, બરોબર? ઓકે, ત્યારબાદ ચોથો દાખલો છે. ચાલો, તો આપણે શું કીધું હતું? જે પ્લસ માઇનસવાળું હોય એને કૌંસમાં લખવાનું, તો એનો વર્ગ માઇનસ નવ ગુણ્યા શું કરવાનું છે? ફોર એ. ચાલો, તો સૌપ્રથમ શું છે અહીંયા? એનો વર્ગ છે, તો લખવાનો એનો વર્ગ ગુણ્યા ફોર એ, વચ્ચે માઇનસની નિશાની. પછી શું છે? નવ છે, હેને? અને નવ ગુણ્યા શું કરશું આપણે? ફોર એ. તો ચાલો, એનો વર્ગ અને અહીંયા ચાર છે, ચાર આપણે સૌપ્રથમ એમને મૂકી દઈએ, હા, બરોબર? અને અહીંયા એનો વર્ગ ને એ એટલે શું થઈ જાય? એનો ઘન થઈ જશે, વચ્ચે માઇનસની નિશાની, અને ચાર નવા છત્રીસ, તો અહીંયા આવશે છત્રીસ એ. આ આપણો જવાબ થશે. લખી લો વિડીયો પોસ્ટ કરીને. ઓકે, ત્યારબાદ છે પીક્યુ વત્તા ક્યુ આર. તો શું કરશું આપણે? આને કૌંસમાં લખીશું પીક્યુ વત્તા ક્યુ આર, બરોબર? ચાલો, વત્તા શું છે બીજું? આર પી, અને ગુણ્યા શું કરવાનું છે? જીરો. તો આ સમગ્રનો જવાબ શું આવશે? ઝીરો આવશે. હવે જો જીરો ગુણ્યા પીક્યુ કરશું તો જીરો, જીરો ગુણ્યા ક્યુ આર જીરો થાય, કારણ કે કોઈ બી સંખ્યાનો જીરો જોડે ગુણાકાર તો જવાબ શું આવે? ઝીરો આવે. વિડીયો પોસ્ટ કરીને લખી લો આ જવાબ. ઓકે વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.